હર હર મહાદેવ મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં અને અમારી ચેનલ ગુજરાતી વાતો 27માં. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં વાત કરીશું કે આજના જે મૌની અમાસના દિવસે તમારે કયા સરળ ઉપાયો કરી લેવાના છે, જેનાથી તમારા પિતૃદોષ અને અન્ય જે કાંઈ દોષો હોય તે ઝડપથી દૂર થાય. તે માટે આપણે આજે આ વિડીયોમાં સરળ ઉપાયો જોશું. સાથે સાથે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના આશીર્વાદ તમારા અને તમારા પરિવાર પર સદાયને માટે બન્યા રહે એટલા માટે કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂરથી લખી દેજો. તો મિત્રો, આ વર્ષની સૌથી પહેલી અમાસને માઘ મહિનાના કૃષ્ણ પક્ષની અમાસને માઘી અમાવસ્યા અથવા તો મૌની અમાવસ્યા કહેવામાં આવે છે. મિત્રો, જ્યોતિષ શાસ્ત્રમાં મૌની અમાવસ્યાનું, માઘી અમાવસ્યાનું ઘણું મહત્વ છે અને મહાકુંભનું બીજું અમૃત સ્નાન 29 જાન્યુઆરીએ એટલે કે આજના દિવસે મૌની અમાવસ્યાના દિવસે થઈ રહ્યું છે. આ દિવસને ખૂબ જ શુભ અને અતિ અતિ પાવન દિવસ માનવામાં આવે છે. આ દિવસે તમામ ભક્તો મૌન પાળશે અને સંગમના કિનારે સ્નાન કરશે. મહાકુંભ સિવાય અન્ય ભક્તો અન્ય નદીઓમાં સ્નાન કરી અને પુણ્યો કમાશે. માઘી અમાવસ્યાનો અર્થ મૌન અમાવસ્યા થાય છે. આ દિવસે ભક્તો ગંગા, નર્મદા અને અન્ય જે પવિત્ર નદીઓ છે તેમાં સ્નાન કરશે અને ભગવાન વિષ્ણુની પૂજા વિધિ મુજબ કરવામાં આવશે. મિત્રો, માઘી કે મૌની અમાવસ્યા પર પવિત્ર નદીઓમાં સ્નાન કર્યા બાદ દાન કરવાથી પુણ્યની પ્રાપ્તિ થાય છે અને આ દિવસે મૌન વ્રત રાખવાની પરંપરા આપણા વડવાઓ હતા ત્યારથી ચાલી આવે છે. જો કે ઘરના લોકો માટે દિવસભર મૌન રહેવું થોડું મુશ્કેલ છે, તો આવી પરિસ્થિતિમાં જે લોકો ઘરમાં રહે છે એ લોકો જ્યારે તમે પૂજા કરી લ્યો છો ત્યારબાદ તમે તમારા આ મૌનને તોડી શકો છો. મિત્રો, પંચાંગ અનુસાર મૌની અમાવસ્યાની તિથિ 28 જાન્યુઆરીએ સાંજે 7:35 શરૂ થઈ ગઈ છે. તે જ સમયે આ તારીખ બીજા દિવસે એટલે કે જાન્યુઆરી 29 સાંજનો સમય 6:05 છે જ્યારે સમાપ્ત થશે. આવી સ્થિતિમાં મૌની અમાવસ્યા તારીખ 29 જાન્યુઆરીએ ઉજવવામાં આવશે, એટલે કે આજના દિવસે ઉજવવામાં આવશે. મિત્રો, આજે માઘી કે મૌની અમાવસ્યા પર ઘણા બધા દુર્લભ સંયોગો બનવાના છે. મૌની અમાવસ્યા પર શિવવાસ યોગનો અતિ દુર્લભ સંયોગ બની રહ્યો છે. શિવવાસનો સંયોગ મૌની અમાવસ્યા એટલે કે 29મી જાન્યુઆરીએ સાંજે 6:05 સુધી છે. ધાર્મિક માન્યતા અનુસાર આ દિવસે ભગવાન શિવ માતા ગૌરી સાથે કૈલાસ પર બિરાજમાન થશે. મિત્રો, વૈદિક જ્યોતિષ પંચાંગ અને શાસ્ત્ર અનુસાર જ્યારે માઘ મહિનામાં ચંદ્ર અને સૂર્ય મકર રાશિમાં આવે છે ત્યારે મૌની અમાવસ્યાને ઉજવવામાં આવે છે. મૌની અમાવસ્યાના દિવસે ચંદ્ર અને સૂર્ય આ બંનેની સંયુક્ત શક્તિના પ્રભાવને કારણે, એટલે કે આ બંનેની શક્તિ જ્યારે ભેગી થાય છે એના કારણે આ દિવસનું મહત્વ અનેક ગણું વધી જાય છે. મિત્રો, મકર રાશિ દસમો ચિહ્ન છે અને કુંડળીના દસમા ઘરમાં સૂર્ય બળવાન છે અને જ્યોતિષ શાસ્ત્રમાં સૂર્યને પિતા અને ધર્મનો કારક માનવામાં આવે છે. તેથી જ્યારે સૂર્ય અને ચંદ્ર મકર રાશિમાં ભેગા થઈ અને મળે છે ત્યારે આજે મૌની અમાવસ્યા છે તેનો તહેવાર ઉજવવામાં આવે છે. તો દોસ્તો, ચાલો આપણે જાણીએ કે આ અમાસના દિવસે જે ઉપાય કરવાના છે એ તમારે કઈ રીતે કરવાના છે, કેવી રીતે કરવાના છે, કયા સમયે કરવાના છે અને કયા વ્યક્તિઓએ કરવાના છે. આ તમામ માહિતી વિશે આપણે આજના આ વિડીયોમાં જાણીશું. પરંતુ તે પહેલાં એક વિનંતી કરીશ કે આ વિડીયોને એક લાઈક કરી કમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી હર હર મહાદેવ, જય માં લક્ષ્મી જરૂરથી લખી દેજો.
સાથે સાથે અમારી ચેનલને તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, ઉપાય નંબર 1ની વાત કરીએ તો માઘી અમાવસ્યાના દિવસે ભગવાન શિવના મંદિરમાં જઈને શિવલિંગ પર દૂધ અને દહીંનો અભિષેક કરવાનો છે. સૌપ્રથમ શિવલિંગ પર ધીમે ધીમે દૂધની ધારા નાખીને તેનો અભિષેક કરો. પછી શુદ્ધ પાણીથી આ શિવલિંગ પર અભિષેક કરો. આ પછી શિવલિંગ પર દહીંથી અભિષેક કરો અને છેલ્લે શિવલિંગ પર શુદ્ધ જળથી અભિષેક કરો. ઉપાય નંબર 2, મૌની અમાવસ્યાના દિવસે મિત્રો પીપળાના ઝાડના મૂળમાં પાણી અને દૂધ ચડાવવું જોઈએ. આ પછી 5 પ્રકારની મીઠાઈઓ પણ ચડાવીને ભગવાન વિષ્ણુનું તમારે ધ્યાન ધરવું જોઈએ. સાથે જ ત્યાં પવિત્ર દોરો ચડાવીને દીવો પ્રગટાવો અને ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્રનો જાપ કરતી વખતે પીપળાના ઝાડ પાસે ઓછામાં ઓછી 108 પરિક્રમા કરવાથી પિતૃદોષમાંથી મિત્રો મુક્તિ મળે છે. ત્યારબાદ ઉપાય નંબર 3ની વાત કરીએ તો આજે મૌની અમાવસ્યાના દિવસે મિત્રો એક ચપટી મીઠું અને થોડી સરસવ લેવાની છે. પછી તેને તમારા માથા પર 7 વાર ફેરવીને પાણીમાં નાખી દેવાની છે. કોઈ પણ પ્રકારની મિત્રો તમને કે કોઈ નાનું બાળક હોય તેમને જો નજર લાગી હોય તો એ નજર ઉતરી જશે અને બાળકોને નજર લાગવાથી બચાવવા માટે પાણીમાં એક ચપટી મીઠું ભેળવીને અઠવાડિયામાં એકવાર બાળકને સ્નાન કરાવો. આ સ્નાન કરાવવાથી બાળકના શરીરમાં જે કંઈ પણ નકારાત્મક ઉર્જા છે એ તમામ ઉર્જા તેમના શરીરમાંથી બહાર નીકળી જશે અને તમારા બાળકને જો કોઈ નજર લાગી ગઈ હશે તો આ મૌની અમાવસ્યાના દિવસે આ મીઠાવાળા પાણીથી સ્નાન કરાવશો તો તેમને જે નજર લાગી છે તેમાંથી એ નજરમાંથી મુક્તિ મળશે અને મિત્રો તમારા બાળકની નજર ઉતરી જશે.
ઉપાય નંબર 4ની વાત કરીએ તો અમાસના દિવસે ગ્રહોની શાંતિ માટે સપ્તધન એટલે કે 7 પ્રકારના અનાજનું દાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. મિત્રો, ત્યારબાદ ઉપાય નંબર 5ની વાત કરીએ તો મૌની અમાવસ્યાના દિવસે પાણીમાં મીઠું નાખીને ઘરમાં કચરો પોતું કરવામાં આવે. આનાથી નકારાત્મક ઉર્જા દૂર થશે, સાથે સાથે વાસ્તુ દોષો પણ દૂર કરવા માટે મીઠાનો આ અસરકારક ઉપાય કરવામાં આવે છે. જો તમે કાચના બાઉલમાં સિંધવ મીઠાના ટુકડાને નાખીને તેને તમારા શૌચાલયમાં રાખો છો તો ઘરમાંથી નકારાત્મક ઉર્જા દૂર થવા લાગે છે. ધ્યાનમાં રાખો કે દર 15 દિવસ પછી મીઠું બદલવું અતિ આવશ્યક અને જરૂરી છે. ત્યારબાદ ઉપાય નંબર 6ની વાત કરીએ તો આજના દિવસે ઘરના દરેક ખૂણાને ખૂબ જ સારી રીતે સાફ કરો. આ દિવસે સવારે અને સાંજે ઘરના મંદિરમાં અને તુલસીના છોડની સામે દીવો પ્રગટાવો. મિત્રો, આજે અમાસના દિવસે તુલસીના પાન કે બીલીના પાન બિલકુલ ન તોડવા જોઈએ. મિત્રો, ઉપાય નંબર 7ની વાત કરીએ, જો તમે તમારા જીવનમાં સકારાત્મકતા અને હકારાત્મકતા જાળવી રાખવા માંગતા હોવ અથવા તો તમારી આસપાસ ખુશીઓ ફેલાવવા માંગો છો તો આજે આ અમાવસ્યાના દિવસે સ્નાન વગેરે કર્યા પછી એક વાસણમાં સ્વચ્છ પાણી લેવાનું છે અને તેમાં ચોખાના થોડા દાણા નાખવાના છે અને તે પાણીને છોડમાં નથી નાખવાનું. ત્યારબાદ લાલ ફૂલ ચડાવવાનું, હાથ જોડી મહાદેવજીને પ્રાર્થના કરવાની કે તમારા જીવનમાં સકારાત્મકતા જળવાઈ રહે. મિત્રો, ઉપાય નંબર 8ની વાત કરીએ તો જો તમે ઈચ્છો છો કે ભવિષ્યમાં તમારી સાથે બધું સારું જ થશે અને થાય તો અમાવસ્યાના દિવસે એટલે કે આજના દિવસે ઘઉંના લોટની રોટલી બનાવો અને તેના પર ગોળનો નાનો ટુકડો મૂકો અને ગાયને ખવડાવો અને હાથ જોડીને ગાયના આશીર્વાદ પણ લો.
ઉપાય નંબર 9ની વાત કરીએ તો અમાવસ્યાના દિવસે વડનું એક પાન લેવાનું છે અને તેને સ્વચ્છ પાણીથી ધોઈ લેવાનું છે અને પછી તેના પર થોડીક હળદર નાખવાની અને એ હળદરની ઉપર હળદરથી જ એક સાથીઓ બનાવવાનો છે અને તેને તમારા મંદિરના જે કોઈ સ્થાન છે, જ્યાં તમારું ઘર મંદિર છે, ત્યાં રાખવાનું છે. આવું કરવાથી તમારી બધી જ સમસ્યા જલ્દી જ દૂર થઈ જશે અને જ્યારે તમારી સમસ્યાનો ઉકેલ આવવા લાગે તો તે પાનને પાણીમાં તરતું મૂકી દેવાનું છે. ઉપાય નંબર 10ની વાત કરીએ તો જો તમે તમારા લગ્ન જીવનમાં કોઈ પણ પ્રકારની સમસ્યાનો સામનો કરી રહ્યા છો તો તે સમસ્યામાંથી તમારે મુક્ત થવું છે તો તમારે આજે મૌની અમાવસ્યાના દિવસે સ્નાન વગેરે કર્યા પછી શિવલિંગ પર જળાભિષેક કરવો જોઈએ. ત્યારબાદ શિવલિંગની પૂજા અગરબત્તી વગેરેથી કરવી જોઈએ. ઉપાય નંબર 11ની વાત કરીએ તો જો તમે તમારા ઘરની સુખ સમૃદ્ધિ જાળવી રાખવા માંગતા હો તો મૌની અમાવસ્યાના દિવસે ધોબીને હાથ જોડીને શુભેચ્છા પાઠવો અને તેને કોઈ પણ કપડું ભેટમાં આપો. મિત્રો, આજે અમાવસ્યાના દિવસે આવું કરવાથી તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ જળવાઈ રહેશે. ત્યારબાદ નંબર 12ના ઉપાયની વાત કરીએ તો જો તમે તમારા ધંધામાં સફળતા મેળવવા માંગતા હોવ તો મૌની અમાવસ્યાના દિવસે સૌથી પહેલા સ્નાન કરીને સૂર્યદેવને જળ અર્પણ કરવું જોઈએ. ત્યારબાદ પોતાના પિતૃઓને પ્રસન્ન કરવા માટે આ મંત્રનો જાપ કરવો જોઈએ. મંત્ર છે મિત્રો આ પ્રમાણે કે ઓમ સર્વેભ્યો પિત્રેભ્યો નમો નમઃ, ઓમ સર્વેભ્યો પિત્રેભ્યો નમો નમઃ. આ મંત્રનો તમારે જાપ કરવાનો છે. ત્યારબાદ ઉપાય નંબર 13ની વાત કરીએ, જો તમે તમારા જીવનમાં પ્રગતિ કરવા માંગો છો અને વિજયની ઊંચાઈએ સ્પર્શ કરવા માંગો છો તો આજે મૌની અમાવસ્યાના દિવસે તમારા યોગ્ય બ્રાહ્મણને તમારા ઘરે બોલાવો અને તેમને ખીરપુરી અને શાક ખવડાવો. તેમજ બ્રાહ્મણના બંને ચરણોનો સ્પર્શ કરીને તેમના આશીર્વાદ લ્યો. આ સિવાય એક બીજી વાત, જ્યારે તમે બ્રાહ્મણને ખવડાવો ત્યારે તેની થાળીમાંથી બચેલો ભાગ ઉપાડીને બે પૂરીઓ અલગ અલગ મૂકો અને એક કૂતરાને ખવડાવો. આનાથી તમને વિશેષ વિશેષ લાભ થશે. મિત્રો, ઉપાય નંબર 14ની વાત કરીએ જો તમારું મન પ્રસન્ન નથી રહેતું અને તમે હંમેશા તણાવમાં રહો છો, ઉપાધિ કર્યા કરો છો અને એના કારણે તમે સારી રીતે ખોરાક નથી લઈ શકતા, તો તેના માટે તમારે સવારે કે પછી બપોરે જમતી વખતે તમારા ભોજનમાંથી એક રોટલી કાઢીને વડના પાન પર ફેલાવીને રાખવાની છે. જમતા પહેલા વડના પાન લાવવાના છે અને હવે એ રોટલી પર એક લવિંગનો દાણો, એક એલચીનો દાણો અને એક આખી સોપારી અને એક થોડું કેસર નાખવાનું છે. હવે તે રોટલીને તમારા માથા પરથી 7 વાર ફેરવવાની છે અને એક ચોક પર શાંતિથી રાખો. આ ઉપાયથી તમને સવિશેષ લાભ થશે. ઉપાય નંબર 15ની વાત કરીએ તો મૌની અમાસના દિવસે સવારથી સૂર્યાસ્ત સુધી ઘરના ઉત્તર પૂર્વ ખૂણામાં ઘીનો દીવો પ્રગટાવી રાખવાનો છે. સૂર્યાસ્ત થયા પછી સરસવના તેલનો દીવો પ્રગટાવવાનો છે. મિત્રો, આ ઉપાય કરવાથી ધનની દેવી માતા લક્ષ્મી ખૂબ જ પ્રસન્ન થાય છે અને સુખ સમૃદ્ધિના આશીર્વાદ આપે છે. મિત્રો, અમાસના દિવસે ઘરના દરેક ખૂણે અંજવાળું રાખવાનું છે અને ઘરના દરેક ખૂણે તમારે દીવા પ્રગટાવવાના છે. મિત્રો, ઉપાય નંબર 16ની વાત કરીએ તો મૌની અમાવસ્યાની રાત્રે સૂતા પહેલા પાણીમાં એક ચપટી મીઠું ઉમેરી દેવાનું છે અને તેનાથી તમારા હાથ પગ ધોઈ લેવાના છે. તેનાથી શરીરમાંથી થાક દૂર થશે અને તમને ઊંઘ પણ ખૂબ જ સારી આવી જશે. ઉપાય નંબર 17ની વાત કરીએ તો મૌની અમાસના દિવસે એક લીંબુ લઈને સાંજના સમયે તેના 4 ટુકડા કરીને તેને ચારે દિશામાં ફેંકી દેવાના. આ સિવાય આજની રાત્રે 8 બદામ, 8 કાજલની ડબ્બીને કાળા કપડામાં બાંધીને સિંદૂરમાં રાખવી. તેનાથી તમારી આર્થિક સમસ્યાઓ જલ્દી દૂર થઈ જશે. એવું કહેવાય છે કે અમાસના દિવસે જો કોઈ વ્યક્તિ વૃક્ષ, વેલ વગેરેને કાપી નાખે છે અથવા તો તેમાંથી એક પાન પણ તોડી નાખે છે તો તેને બ્રહ્મ હત્યાના પાપ જેટલું જ પાપ લાગે છે. મિત્રો, ઉપાય નંબર 18ની વાત કરીએ તો આજે મૌની અમાવસ્યાના દિવસે આપણે ભગવાન શિવ અને માતા પાર્વતીજીની પૂજા કરીએ છીએ, પરંતુ આ દિવસે આપણા પૂર્વજોને મોક્ષ પ્રદાન કરવા માટે આપણે ભગવાન વિષ્ણુની પણ પૂજા કરવી જોઈએ અને તેમના મંત્રનો જાપ પણ કરવો જોઈએ. મંત્ર મિત્રો આ પ્રમાણે છે: ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. આ મંત્રનો જાપ કરો. ત્યારબાદ તેમાંથી મેળવેલ પુણ્ય તમારા પૂર્વજોને અર્પણ કરો. તેનાથી તેઓ ખુશ થશે અને તમને આશીર્વાદ આપશે. ઉપાય નંબર 19ની વાત કરીએ તો મૌની અમાસ પર ભગવાન શિવને બિલ્વપત્ર ચડાવો અને શિવલિંગનો જળાભિષેક કરો. વેલાના ઝાડને પાણી આપો અને તેના પર દોરો બાંધો અને આ ઉપાય કરવાથી મિત્રો પિતૃદોષમાંથી છૂટી શકાય છે. ઉપાય નંબર 20ની વાત કરીએ તો મૌની અમાવસ્યાની રાત્રે લોટમાંથી 7 દીવા બનાવો અને તેને પીપળાના ઝાડની નીચે પ્રગટાવો. આ ઉપાય કરવાથી બધી જ મનોકામના પૂર્ણ થાય છે. પરંતુ આ ઉપાય કોઈને કહ્યા વિના ગુપ્ત રીતે એટલે કે છાનો છાનો કરવાનો છે. ઉપાય નંબર 21, મૌની અમાવસ્યાના દિવસે સવારે સ્નાન કરો, તે પછી તમારા પૂર્વજોને યાદ કરો અને તેમને જળ અર્પણ કરો. મિત્રો, તર્પણમાં કાળા તલ, સફેદ ફૂલ અને કુશનો ઉપયોગ કરો. તર્પણ કરવાથી પિતૃઓ તૃપ્ત થાય છે અને તેઓ પ્રસન્ન થઈને આશીર્વાદ આપે છે. તેમની કૃપાથી વંશ, ધન, સુખ અને સમૃદ્ધિમાં વધારો થાય છે. ઉપાય નંબર 22ની વાત કરીએ તો મિત્રો, પિતૃદોષથી છુટકારો મેળવવા માટે જો કોઈ વ્યક્તિ આજે અમાસના દિવસે દૂધ, ગંગાજળ, કાળા તલ, સાકર અને ચોખાનું મિશ્રણ કરીને પીપળાના ઝાડને પાણીથી સિંચન કરે, સાથે જ ફૂલ અને પવિત્ર દોરો ચડાવીને ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ, ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ આ મંત્રનો જાપ કરીને 7 વાર પરિક્રમા કરશે અને પછી પિતૃદેવાય નમઃ, પિતૃદેવાય નમઃ આ મંત્રનો જાપ કરશે અને તેના તમામ ગુનાહો અને ભૂલોની ક્ષમા માંગશે તો પિતૃદોષથી ઉદ્ભવતી તમામ નાની મોટી સમસ્યાઓનો અંત આવશે. મિત્રો, ઉપાય નંબર 23ની વાત કરીએ તો મૌની અમાવસ્યાના દિવસે દેવી દેવતાઓને તુલસીના પાન અને શિવલિંગ પર બિલ્વપત્ર અર્પણ કરવા જોઈએ, પરંતુ તે પાનને એક દિવસ પહેલા તોડીને તમારે અવશ્ય રાખવા જોઈએ અથવા તો તે ચડાવેલા પાનને ફરીથી ઉપયોગમાં લઈ શકો છો, પરંતુ તમારે પહેલા તે ચડાવેલા પાનને ખૂબ જ સારી રીતે પાણીથી ધોઈ લેવા જોઈએ. તો મિત્રો, અમાવસ્યાના દિવસે કરવાના તમને અનેક ઉપાયો વિશે આપણે જણાવ્યું અને મિત્રો, તમે મૌની અમાસના દિવસે જો આ ઉપાય કરી લેશો તો તમારા ઘરમાં ભલે ધનને લગતી સમસ્યા હોય અથવા તો તમારી ઉપર પિતૃદોષ હોય અથવા તો ઘરના કોઈ સભ્યની કુંડળીમાં દોષ હોય, જેના કારણે લગ્નમાં કોઈ બાધા આવતી હોય, અડચણો આવતી હોય, તો એ બધી જ સમસ્યામાંથી તમને છુટકારો મળી જશે અને તમારા જીવનમાં ધન આવવાના તમામ રસ્તાઓ ખુલી જશે. તેની સાથે જ મિત્રો, જો તમે આજે આ મૌની અમાવસ્યાના દિવસે કોઈ પણ વૃક્ષની નીચે ખાંડ અથવા તો ઘઉંના લોટની કુલેર બનાવીને તેને વૃક્ષના થડની નીચે મૂકી દો છો, તો પણ તમને લક્ષ્મી માતાની કૃપા પ્રાપ્ત થઈ શકે છે. કારણ કે આ કીડીઓનું ભોજન છે અથવા તો કોઈ પણ જીવજંતુ કે જે આને ગ્રહણ કરે છે, તો તે બધા જ દેવી દેવતાઓની કૃપા તમને પ્રાપ્ત થાય છે. કારણ કે આ કીડીઓ શ્રી હરિ વિષ્ણુ ભગવાનને બહુ પ્રિય છે. આથી આ ઉપાય એટલો ખાસ છે કે જેને તમારે આજે અચૂક કરી લેવો જોઈએ. મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને ઓલ પર પ્રેસ કરીને સિલેક્ટ કરી લેજો, જેનાથી કોઈ પણ નવો વિડીયો અમે અમારી ચેનલ પર અપલોડ કરીએ તો સર્વપ્રથમ નોટિફિકેશન તમને મળી રહે. ફરી મળીશું એક આવા જ વિડીયો સાથે, ત્યાં સુધી તમે તમારું ધ્યાન રાખજો, ખુશ રહેજો અને ખુશ રહેવા દેજો. અંત સુધી જોડાયેલા રહેવા માટે તમામ દર્શક મિત્રોનો ખૂબ ખૂબ આભાર.